અરે જયેશભાઈ, પરેશભાઈ, આ બધું કોમ ચાલે નીકળાય છે. આ ચો જ્યાં બધા માણસો આનો પાર ચાણ આવશે? માતાજીના આવા નવા ટૂંકો સમય છે અને કોમ ચમ ફાસ્ટ ચાલતું નહીં?
એટલે ભાઈ, હવે હોળી આવી, હોળીમાં કોઈ કારીગર આપણા તો રહેતા હશે? હવે તો આપણા કારીગર હોધી હોધીને થાક્યા. હવે ચોકથી આપણે નવા કારીગર લાવવા પડશે તો કોમ થશે એમ.
હવે
એ પકાભાઈ, એ રણછોડભાઈ, ચમ નવરા બેઠા છો? આ કોમ બોમ ચમ બંધ છે જયેશભાઈ?
એટલે આ હોળી આવી, આ જોવાના બધા નાહી ગયા છે, કોઈ સહજ નહીં, બેહી રહ્યા છે નવરા.
એ કઈ કારીગર નહીં હતા?
એક એક કારીગર ને નવરા છે.
તો આપણે તો હવન બીજી ત્રીજી ને ચોથી નજીક આવી ગયા, હવે તો કોક કોક કરવું જ પડશે, ફાસ્ટ લેવું પડશે, કોમ નહીં ચાલાવું.
ચોકથી ચોકથી કારીગર હોધી લાવો લે, આવો કંટાળે હવે.
ઉભા રહો, હું એક પેલા સીતારામને ફોન કરું.
હા, કરો કરો ભાઈ, જલ્દી કરો,
હલો, હા સીતારામ બોલો. અરે સીતારામભાઈ, અમારા કરણપુરમાં બીજી ત્રીજી ને ચોથી મે મહિનામાં હવન આવ્યા છે સતચંડી, તો એના માટે અમારા પ્લાસ્ટરનું બધું કોમ બાકી છે, તો તમે આવી જાઓ. તો હોળી ઉપર ઘેર જતા રહ્યા? ઓહો, સારું, ચલો ચલો, વાંધો નહીં, ચલો હેડો બીજા કારીગર ગોતું. કારીગર તો મળતા નહીં પકાભાઈ, કોક કરવું તો પડશે જ.
ગમે તે કરો યાર, આ સંકટમાંથી અમને દૂર કરો.
એક કોમ કરો, હું હાલ જ જઉં છું પેલા પરામાં ચોકડી ઉપર, અને પેલા બંકા કાકા કરીને છે એક કારીગર, એ પ્લાસ્ટર ચણતર ને બધું આવું ટાઇલ્સનું કામ કરે છે. હું એમને પકડીને જ આવું, બરોબર?
હા, લેતા આવો, લેતા આવો.
લેતા આવો.
હાલ જ જાઉં, તમે અહીંયા જ બેજો, હું આવું છું હાલ જ લઈ.
ઓય ઓય, આ ચાલનો ચાલનો બપોરનો કઈ છે, હજુ કશું કર્યું નહીં.
અરે આ વિમલ ખાવી છે, વિમલ
અરે વિમલ વાળી કામ કર તું બધા ચાલનો વળ્યો છે.
વિમલ તો ખવડાવો.
જો આ જો તો આ તો ગોઠવ્યું નહીં અને આ મંડ્યો છે.
નહીં, વિમલ લાગી તો કોમ કરીએ. ત્યાંના હવાના મને પાણીનો ભાવ કોઈ નહીં, પાણીનો ભાવ કોઈ નહીં પૂછતું.
અલા બીજું કોમ લેવાનું છે નહીં, આટલામાં પતાવવાનું.
વિમલ ખાવી છે.
આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા,
લે ફટાફટ લે, નકારમાં બેસતી કરે હમણાં.
ગરમીનું ગરમી બે હાથે થાય કોમ કરીએ.
લેતી વખત ગરમી નહીં પડતી.
આ રહ્યા કાકા, બધું કોમ બતાવી દઉં અમને આજે તો.
વિમલ વિમલ મંગાવો.
આમ આખો રાખો આવ્યું છે હટ તમે.
બોલો તો વીઆઈપી કારીગરો રાખા, આજનું ફેણ કાઢી દેવું પડશે.
હવે શું છે લે, શું છે તારે?
બંકા કાકા, ઓળખાણ પડે છે?
હા મજા મજા. શું છે હવે તારે ઓળખાણ કોઈ કોમ શું છે બોલ ને તું બેટા.
આપણે કરણપુરમાં અમારે ખોડિયાર માતાના યજ્ઞ આવે છે, એટલે હવે માતાજીના મઢમાં થોડી ટાઇલ્સ પ્લાસ્ટર ને બધું કરાવવું છે.
હા તે શું છે? પણ મારે હું નવરો નહીં ભયા, હું નવરો નહીં.
કાકા, માતાજીનું કોમ છે, ના ના પાડશો તમારે.
અલા પણ આ મારા બધા કાયા ત્યાં જોતા નહીં, આ બધા કાયા ત્યાં વિમલો ને બિમલો ને બધા કાયા ત્યાં.
બે હાથે થાય એટલું કરીએ છીએ અમે.
એ કાકા, આટલું આટલું
જો આ જો આમ બળી જશે તાપની ગોળી.
કેમ પડે છે નહીં?
આટલું માતાજીનું કામ કરી આલો, પછી તમારો ઉપકાર કદી નહીં ભૂલું.
2 દિવસના પૈસા આપ્યા, હજુ 2 દિવસના બાકી પૈસા રાખ્યા.
હેડો તમે ફટાફટ, મારે મંદિરનું કામ પ્લાસ્ટર બધું કરવાનું છે.
અલ્યા એ એ એ હે હા, જોયો જોયો.
તમે કરણપુરનો વટ જોયો? કરણપુરનો વટ જોયો? એથી સીધા જઈએ એટલે ખોડિયાર માનું મંદિર આવશે, તો પહોંચો. હું તો બધું તમને બતાવી દઉં, કોમ મૂકી દઉં.
હા,
આજે બધું પૂરું જ કરવાનું છે. બે ચાર દાડા, બે ચાર દાડા,
અલ્યા તાપડો તું બોલ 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 બોલ, શું બુઢા તું તાપડો?
બે ચાર દાડા બધું પૂરું કરી આલજો. વડે આવો.
એ પેલા પેલા ઉભો રાખ, પેલા મારા પૂછવું પડે મોટિયાળા. એ આ કોમ લઉં, કોમ કરશો?
અમારે એડવાન્સ પૈસા આપો તો કોમ થશે. 2 દિવસ કાંઈ બાકી છે. આજે હોળી કા ધૂળેટી, હજુ ઘેર ખજૂર ધોણી ગઈ જવાની છે છોકરો બૈરા માટે.
જોશો ને?
પૈસા
હા તો
બસ ફોન જ ઘાટ ઘાટ કરે મારા દેવલો.
નહીં આપતા, ફોન કરાય કરાય કરો.
કશો વાંધો નહીં, તમને બધા પૈસા ને બધું મળી જશે. તમે મંદિરે આવો ફટાફટ, હેડો.
આ તો બોકતા થાય હું આવું.
હા, હું નીકળું છું, તમે આવો ખોડિયારમાં આવો, બધું કોમ પતાવી દઈએ.
એ એ મોટિયાળો, બધાને પૈસા મળશે.
આ એક પત્યું નહીં ને બીજું લઈ લીધું તમે કોમ.
ખાયો મારા જ્યોત પેલો નકર બગાડશે મંદિર વાળો મારો જ્યોત.
હા, બંકા કાકાની જોવાની
ચલો બંકા કાકાની જોનમાં.
એ છે આ જન્મ જન્મ કરે.
ફોન કરાય કરાય કરાય, પૈસા આપતા. બંકા કાકાની જીવનમાં
એ શાંતિ રાખજો.
હલો, હા, કારીગર આવત છે હો હાલ જ.
આ મંદિર લાગે ખોડિયાર માનો આરું જ લાગે. એ એ
એ હા, એ કાકા આવતારો આવતારો આવતારો.
આ બોલાવે છે ને ભાઈ વળી ફોનમાં મારા દેવ,
હા, આવતારો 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 આવતારો. નું આવો. જો અમારા બધા ભાઈઓ બેઠા છે, આ બધા.
મારો દેવ, આ તો બધો અધૂરું અધૂરું કામ કરી મેલ્યું.
એ કાકા, અમારા જો આ ભાઈઓ બેઠા નિરાશ છે, કારીગર જતા રહેતા, હોળીના કારીગરો જતા રહેતા, તમે પરાણે મળ્યા છે.
હે રામ રામ ભાઈઓ બધાને. હા લે,
આવો, તમને માતાજીનો મઢ બતાવો.
પણ તું હાથ ના પકડે, હું આવું છું અંદર.
અરે આવો ને, જુઓ જુઓ, આ બાજુ જુઓ, આ માતાજીનો મઢ છે ને, સરસ મજાનો.
મારા દેવ ઝાડ જોવા તારા. હા,
આ આરસપારના પથ્થરથી મઢવાનો હોય, ટાઇલ્સ લગાવવાની, આ પ્લાસ્ટર કરવા, આ બધું કરાવવાનું તમારે.
અરે અરે ચકાચક કરી આલે. અરે મસ્ત કરી આલે.
કેટલા દાડામાં કરી આલશો?
બસ મહિનો થાય ખાલી.
શું મહિનો? તારીખ બીજી, ત્રીજી, ચોથી મે મહિનામાં માતાજીનો સતચંડી યજ્ઞ છે, એટલે અમારે તો મહા આયોજન કરવાનું છે.
ઓહો,
આ બધું ફટાફટ પતાવવાનું છે.
પણ ફટા તો કોઈ ખાવાનું છે જ ખાઈ લઉં.
અમારે બધું નહીં, અમારે તો 15 દાડા તમારે કમ્પ્લીટ કરવું હોય તો કોમ આલીએ.
મારા જરા તો અમારા હળીએ ચડાઈ દે, મારા કારીગરો પાસે નહીં ગોતતા યાર.
તમારા કારીગર ના ના પાડે ભાઈ, કારીગરો કરશો ને કોમ?
પૈસા મળશે તો કરીશું કામ. બાકી પૈસા નહીં આપો પેલા, બાકી 2 દિવસના બાકી છે.
એ બાકી હાજરી બાજરી બધું હું આપી દઉં, તમે ટેન્શન ના લેશો.
અરે એ તો અત્યારે જ નોમ લાશે પૈસાનું હાલે તને કહું તો
પણ અધૂરું કોમ છે, તો બધું અધૂરું છે કોમ તો.
તે તારે હારું ને બુડા મથવાનું ઓછું થાય.
આટલો બધો
કાકા, એ બધી વાત જવા દો, તમે અત્યારે કોમ ચાલુ કરો ફટાફટ. ચલો હળો, આવી જાઓ, હળો ફટાફટ કોમ ચાલુ કરો.
અલ્યા મારો દેવલા તો કોમ ખટકો રાખો, ફટાફટ ખટકો રાખો.
પોણી વેટ, થોડું પોણી વેટ, બસ બસ.
હા, પોણે પોણે કર્યા વગર ફટાફટ કરો, ફટાફટ જલ્દી.
શું ખટકો રાખા? બે હાથે થાય એકું કરીએ છે. એક તો તમે ખજૂરના ધોણીના પૈસા આપ્યા નહીં, ઘેર છોકરો બૈરા રાહ જોઈને બે 5 વાગ્યા.
તારી ખજૂર ને ધોણી બધો હાલું, તું કોમ કરીને બુડા.
આ બાકી પૈસા રાખ્યા છે કે તમે અમારા ઉપર દમ મારો છો?
જ્યાં જો તાર ખજૂર ખજૂર ખજૂર, બીજું કોઈ કોમ નહીં. હાલું તું કોમ કર ફટાફટ, પતા ને એટલે જલ્દી. પેલો હમણાં આવશે જ મારા પર ભડા.
થાક લાગ્યો અચ્છા, હવે
છે. બધે મંગાવ તો ચા વગર હાલ તરસો. હે, કોમ ચાલુ રાખતો નહીં, ચા ખાવાનું, મસાલો ખાવાનો.
વિમલ વિમલ, તમારું કામ ફટાફટ થઈ જશે.
હવે તારે વિમલ પછી ખા તું પુડા. આ લેલું પકડ, લેલું પકડ.
પકડો, ખબર પડે કેવી રીતે વાકવા પેડો રહી જાય.
તો તમને શું લેવા લાવ્યો હું? માર પકડવું હોય તો હેટ, કોમ કર ફટાફટ, હેટ જલ્દી. હું પેલા ઈટોને જોતો આવું ફટાફટ. ઓય, હમજો હમજો, રોડો વગાડે. હાલ
દેખાતું નહીં, એવડું મોટું રોડું ના દેખાયું ડોહા તને?
અલા, એ કોઈ મન બનાલ મારા દેરો.
સનું મોન આલવાનું હોય? મેં અમારું કોમ કરીએ તો કે કરો, ના કરીએ તો કે કરતા નહીં.
બસ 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 બસ, કરે લે, કરે લે.
કોમે કરવા દેતા નહીં.
બોલે હોય કોમ ઓછું કરે, બોલે વધારે બુડા તું.
અલ્યા કોમ વધારે જ કરીએ, ઓછું બોલીએ તો તમે બોલાયા.
હાલ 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 હાલ, તને હમણાં ખજૂર ખવડાવું હેડ.
અમે તો કોમ જ કરતા હતા.
હા, તો શું ખાવું?
કોમ કરે નહીં ખાવી ખજૂર.
હ, ઢેકણું ખાવું?
ખજૂર તો સર વિમલ લેતા આવો, દાને દાને મેં કેસર કા દમ.
હ,
જો
હા, વિમલ તને ખવડાવું, તને વિમલ ખવડાવું, તને વિમલ ખવડાવું. કોમ કર ને બુડા.
અરે વાઘ છે યાર,
હવે વાગે છે, હેડો વાપરવા જઈએ તો.
કશું નહીં વાપરવું.
હવે બસ, હવે આ બધું હું છોકા છક્કર દો, હેડો ફટાફટ.
હા ચકાચક જ કરીએ.
સાંજના વળગાડ્યા 2 વાગ્યાના. હવે બસ, પેલી બાજુ નાખો લ્યા, મારા બેહવા દો.
ત્યાં જોજો ડોહા ઉપર ના પડે રોડું.
મારા ભાઈ બેહવા દે, મારા દેવર. એ પડ્યો મારા દેવર. આ વાલા કહું છું, રોડા ભાઈ ઢગલો કર્યો.
તો ચો કરીએ તાન ઢગલો નહીં કરીએ, જગ્યા જ નહીં તો બીજી.
મારા દેવર, આ બેહવા દે ભાઈ. હાલા બધા
અલે આ તારી આ ડોહા તો હજુ અહીંયા. એ ડોહા ભા, તમને કેટલી વાર કીધું અમારે બીજી ત્રીજી ચોથી મહારુદ્ર યજ્ઞ સતચંડી યજ્ઞ છે, તો યજ્ઞની તૈયારી કરવી છે.
એ પાછો જો આવ્યો હશે ને લપ કરવા.
આ બધું હજુ કશું કર્યું નહીં તમે તો આ રોડામાં ટાઈમ કાઢી રહ્યા છો.
એ વાલા, અરે વાલા કો કે લાયો તને? બોલ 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 કર.
સોના મોના ઊભા થો અહીંથી અને કોમ કરવાનું કરો.
એ મારે નહીં બુડા, કામ કર્યા.
જે કોમ બતાવ્યું એ પ્લાસ્ટર મઢમાં બતાવ્યું તું, આ શું કરવા મોડ્યા?
હવે હરખું જ કર્યું પડે ગુડા.
આ રોડો અરખો કરીએ છીએ.
અમારા ખોડિયાર માનો મઢ તૈયાર કરવાનો છે જલ્દી.
એ તો મને ઘડી ઘડી ભણાઈશ નહીં, હું કરી આલે. તને કીધું તારે જા, કમ થઈ જા.
અરે અમારે ભવ્ય શોભાયાત્રા કાઢવાની છે, દીકરીઓ તેડાવવાની છે અને બધી બહેનો માટે ગિફ્ટે લાવવાની છે.
તું જા, તું જા હોય તું, પણ મારે નહીં પડું, તું જા હોય.
શોભાયાત્રામાં તમને નહીં લઈ જવું.
લા તો ચાલે બુડા, લપ કર્યા વગર કરી આલે.
તમે ફટાફટ તૈયારી કરીને હરખું ફટાફટ મઢનું કરાવજો, નકર નહીં મજા નહીં આવે.
મને આ છે, મને બુધાલાલ ખાવા દે, મારી બુધાલાલની મારી પથારી ફેરવી નાખી.
હું હમણાં હોજે આવું છું, ફટાફટ તૈયારી કરી દેજો.
હોજે આવજે, હવે જા.
હા.
અને હે ખજૂરના પૈસા તો જજે.
લે શું છે ભાઈ? પણ અરે માર, અરે ખાવી હતી તો ખાઈ ગયો તારી છે. અરે લાઈ આપું તને નવી યાર, શું વાત કરી છે? અરે લાઈ આપું નવી તને કાંચન. અરે લાઈ આપું યાર.
એ મારા ચશ્મા હાલશે બુટા. આ
કાકા, શું થયું?
અરે આ સપનું આવ્યું પણ ચોખ્ખું ચોખ્ખું દેખાય મારું છે.
કાકાને શેના સપનું આવે છે?
આ મારે કોક દેખાડું.
ચશ્મા આલો ભાઈ એમના નજીકના.
એ બંકા કાકા, શું આ બધું ધોધ્યા કરીને બેઠા છો? ફટાફટ કોમ પતાવવાનું કરો ને.
એ પાછો આવ્યો જો. અલ્યા એ મને હમણાં સપનું આવ્યું છે, મગર દેખાડો મોટો બધો.
સ્વાગત.
હા ભાઈ, અભી હાલ હું ઊંઘ્યો તો તારા મને મગર દેખાડો.
મગજ દેખાય? આ તો અમારા કરણપુરની હાજરા હજુરમાં ખોડિયારનું મંદિર છે. મગર તો દેખાય જ ને. માતાજીએ પરચો આલ્યો. તમારે મઢમાં કોમ કરો છો એટલે માતાજી તમારા વારે ચડ્યા.
શું વાત છે?
હા હા, ફટાફટ મારે ફટાફટ કરો.
લે લે લે, એ ફટાફટ કામ કરો તો આ માતાજીનું કામ છે.
અમારે બીજી ત્રીજી ને ચોથી બ્રહ્મ ભોજનની તૈયારીઓ કરવાની છે.
એ ભાઈ ભજન જે કરાવતો કરે, અમને ભણ ભજન કરાય તું પેલા.
તમને ભોજન કરાવીશું, આખા કરણપુરનું પણ ભોજન વ્યવસ્થા કરવાની છે અને સરસ મજાની શોભાયાત્રાની પણ વ્યવસ્થા કરવાની છે. એટલે જલ્દી, મારે કોઈ બધું વાપરવું નહીં, ફટાફટ આ કોમ કરાવવાનું કરો.
લે તો સારું.
અમારા કરણપુરમાં યજ્ઞની જોરશોર તૈયારી.
અભી હાલ ઉભા થઈ ગયું તું હવે જા હેડ.
આ માતાજીનું કોમ પતે ને એટલે અમારે બધું ફટાફટ આગળ કોમ હેડ.
ભાઈ ભાઈ, હવે તું જતો રહે, જતો રહે. એ
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું.
કાયો મારો દિવસ લપી લો.
આ ડોહો તો હજુ શેકણી તોણ તોણ કરે. વાહ, આ હજુ રોડો એમ ને એમ છે.
એ શેકડી ઉડાડી મારા દિવસ તે
મઢનું કોમ કીધું તું, આ શું કરવા બેઠા છો?
પણ કોમ ચાલુ નહીં હોય.
અરે અમારા મઢનું કોમ કરો, માતાજીનું ફટાફટ.
અલ્યા પણ આ ઈટો લગાવવાની છે.
અરે બીજી ત્રીજી ચોથી મહાયજ્ઞ છે સત્સંગી, ખબર નહીં?
અલ્યા પણ વાભળ્યું,
મારા બધા ભાઈઓ મને મારશે કોમ નહીં થાય તો.
અલ્યા વાભળ્યું, પણ આ ઈટો કોઈ ઠોકે છે શું પડવાની કરીને?
આ ડોહાના હવે નોટક ગયો સુધી ઉભો થાનો ને કરે મારો ટાઈમ બગાડવા.
એ મારા દિવસ
એ તું એને કર, ને કર, ને કર, અહીંથી ને કર, નેકળો અહીંથી, નેકળો.
એ પાડે વાલો પાડે.
લે તું એ નેકર, તું એ નેકર, નેકર, નેકળો, નેકળો, નેકળો બધા અહીંથી. મારો ટાઈમ બગાડવા આયા છો. હા, મારું મોજીલું કડી. હા.